જય રામાપીર. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલ બાપુનગર વિસ્તારના ઉત્તમનગરમાં આવેલ ગૌરવ ફ્લેટમાંથી શ્રી વિજયભાઈ ગોવિંદભાઈ વેરડિયાના ઘરેથી શોભાયાત્રા અને રાસ ગરબાનો વીડિયો ભાગ 2.
હાલો મારી શિવેરો, હાલો મારી શિવેરો, ગણેશ વડાવે. રણુજાના રામા ધણી, મારા પોકરણ ઘટના છે અરજી સુણી વેલીના પધારજો, મારા વીર દેનારી.
હે રામા હમાયા જ રે, જોનવામાં હમાયા વજો અને તમે દર્શન દેજો જોને યાર. એ એવા મારા રામપુરા મુલસણ ગામમાં એ તારું થાય જો ને આજે પાર. એ રામદેવનો પાઠ ચાલતો હોય અને એ ટાણે મેં પણ નેજા જ્યારે રામાપીરને યાદ કરવા જ્યારે એ રણુજા વાળો મારા કલેજાની કોર, હિન્દવો પીર મારા રુદિયાની કોર, ધોળી ધજાયું માથે બોલે ઝીણામો, બોલે ઝીણામો. ભલે ભલે.
વાળો મારા કલેજાની કો હિન્દવો પીર મારા રુદિયાની કો ધોળી દજાયું માથે બોલે જીણામો, બોલે જીણામો. રણુજા વાળો બાબો, રણુજા વાળો, રણુજા વાળો પીર પોકરણ વાળો. ભલે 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 મારું ગુલશન. બાપો બાપો, જય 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 બાબારી. ભલે ભલે મારા ઠાકોરો. હે રણુજા વાળો, રણુજા વાળો મારા કલેજાનો, હિંદવો પીર મારા રુદિયાનો, લીલી ધજાયું માથે બોલે ઝીણામો, એ બોલે ઝીણામો. અને એમાં પીરને સાથ કરતા હોય એ ટાણે રામદેવ પીરે અવતાર કરે. અરે સાદ કરું ત્યાં આવજો, સાદ કરું ત્યાં આવજો. અરે હાથ કરું ત્યાં આવજો, હાથ કરું ત્યાં આવજો. આ ઠાકોર તારા વિનવે બાબા સમરે દોડી આવજો. ઠાકોર તારા વિનવે બાબા સમરે.
દોડી આવજો. આપ કરું ત્યાં આવજો બાબા, આપ કરું ત્યાં આવજો. ભલે ભલે. મુખડા ના મરોડજો બાપા, એ મુખડા ના મરોડજો બાપા, મુખડા ના મરોડજો. ભક્તો તારા વિનવે બાપા, સમરે દોડી આવજો. સેવક તારા વિનવે બાપા, સમરે દોડી આવજો. આપ કરું ત્યાં આવજો બાપા, આપ કરું ત્યાં આવજો. આપ કરું ત્યાં આવજો બાપા, આપ કરું ત્યાં આવજો. જય જય જય.
હે કુંભ ઘાડો ભરી લાવે મારો સાહેબો. એ શંકર જલડેલા, મારો ભોલિયો જલડે. હાલો મારી સિંગેરો, હાલો મારી સિંગેરો, ગણેશ વડા. હે જમવા એ રણુજાના રામા પીર તો હે ઘોડલે બેસીને રામા પીર જમવા આવજો રે.
જય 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 રામાપીર. હા, ભગવાનનો ઠાઠ બોલાય થાય નહીં. પિત્તળ રે લોટારે રામાપીર તમને જડલા ભારા પિત્તળ રે લોટારે રામાપીર તમને જડલા ભારા.
સજર મોરી રે
એ રણુજાના રામા પીર તો એ ઘોડીલે બેસીને રામા પીર જમવા આવજો રે. હે કુંભ ઘડો ભરી લાવે મારો સાહેબો. એ શંકર જરડેલા મારો ભોલિયો જરડે. હાલો મારી સૈયરો, હાલો મારી સૈયરો, ગણેશ વદાવે. રણુજાના રામા ધણી, મારા પોકરણ ઘટના છે. અરજી સુણી વેલીના પધારજો, મારા વીર દેનારી. ધજા દેખી ધણિયા પડે.
ગરવા સેવંતી પ્રતાપે અમરમાં બોલિયા, તમારો સેવકોનો તમારા શરણે વાસ, હે જીવન ભરને આવ્યા. લીલા પીલા ને જા ભરકે, લીલા પીલા તારા ને જા ભરકે, લીલા ને જે પાટે પધારો મારા રનો જાના રામ દે. દુખિયા તમારે પારે આવે, દુખિયા તમારે પારે આવે, દુખિયાના દુઃખ મટાડે મારો રનો જાનો રામ દે. દુખિયાના દુઃખ મટાડે મારો રનો જાનો રામ દે. એ લીલા પીલા, એ લીલા પીલા ને જા ફરકે, લીલા પીલા તારા ને જા ફરકે, લીલા ને જે પાટે પધારો મારા રનો જાના રામ દે. માતા ચાઉંડ પધારો મારે આગળીએ, મારી મારા હૈયે
તો રામાપીરના નેજા ઉત્સવ નિમિત્તે Shobhayatra અને રાસ ગરબાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.